નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
નમસ્કાર દર્શક મિત્રો, બુધવારના બોમ્બના એક નવા એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના એપિસોડમાં આપણે ઉબેરમાં થયેલા મનરેગા કામના ભ્રષ્ટાચાર વિશેની વાત કરવા. નમસ્કાર દર્શક મિત્રો, આ દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો એ જંબુસર તાલુકાના ઉબેર ગામના દ્રશ્યો છે. જંબુસર તાલુકાનું ઉબેર ગામ એટલે જંબુસર તાલુકામાં હવેલી ટપ્પા તરીકે ઓળખાતો વિસ્તાર. એ વિસ્તારનું અત્યંત મહત્વનું અને મોટું ગામ એટલે ઉબેર. રાજકીય રીતે પણ આ હવેલી ટપ્પો એ મહત્વનો વિસ્તાર છે. જે વિસ્તાર આ હવેલી ટપ્પો જીતે છે એ જંબુસર વિધાનસભા જીતે છે એવી લોકવાયકા છે. એમ આમ અત્યંત મહત્વના આ ઉબેર ગામની વાત આજે આપણે કરવાના છે. સરકારની દરેક ગ્રામજનોને પોતાના ગામમાં જ એકસો ને દસ દિવસની વર્ષ દરમિયાનની રોજગારી મળી રહે એવા શુભ હેતુથી શરૂ કરવામાં આવેલી યોજના એટલે મનરેગા યોજના. અને આ મનરેગા યોજના હેઠળ કામ એ દેશભરમાં ચાલી રહ્યા છે અને આ જ મનરેગા હેઠળના કામ એ આ ઉબેર ગામમાં પણ ચાલી રહ્યા. આ ઉબેર ગામમાં ચાલતા કામના દ્રશ્યો છે. આ કામમાં ચાલીસ ટકા મજૂરી પ્રાપ્ત કરવાની એવી આ સરકારની યોજના છે, જેથી ગામના લોકોને પોતાના ગામમાં રોજગારી મળી રહે. પરંતુ દર્શક મિત્રો, દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે આ જે દ્રશ્યો આપ જે નિહાળી રહ્યા છો એમાં કોઈ માણસ કામ કરતો આપણને દેખાય છે? ક્યાંક ખૂણે ખૂણે કોઈ કામ મજૂરી કરતા હોય એવું દેખાય છે? તો દ્રશ્યોમાં તો યાંત્રિક મશીનો કામ કરતા હોય એવું સ્પષ્ટ આપણને દેખાઈ રહ્યું છે અને મશીનોના માધ્યમથી જ આ કામ આ મનરેગા હેઠળના ઉબેર ગામમાં થયા. અને એટલે જ ગામના એક વિજય નામના યુવાને આરટીઆઈ હેઠળ માંગણી કરી. તાલુકા વિકાસ અધિકારી પાસે આરટીઆઈ ની માંગણી કરી તો ટીડીઓએ આ ટપાલ તલાટીને મોકલી. તલાટીએ આ યુવાનને પૈસા ભરવા માટેનો પત્ર આપ્યો તો યુવાને પૈસા ભર્યા. પૈસા ભરવા છતાં પણ આ યુવાનને આરટીઆઈ હેઠળ માહિતી ન મળી તો આ યુવાન અપીલમાં ગયો. પ્રથમ અપીલમાં જીતી ગયો. એને હુકમ થયો માહિતી આપવાનો, તેમ છતાંય માહિતી આપવામાં ન આવી. તો છેલ્લે માહિતી આયોગ સુધી આ યુવાન પહોંચ્યો. માહિતી આયોગે પણ હુકમ કર્યો છે માહિતી આપવાનો, પરંતુ તેમ છતાંય તંત્ર દ્વારા આ માહિતી હજુ સુધી એમને આપવામાં આવી નથી.
કારણ કે દ્રશ્યોમાં આપણે જોયું છે કે મશીનો દ્વારા કામગીરી કરવામાં આવી છે અને જોબ કાર્ડ બનાવીને ખોટા મજૂરો આ નામ એમણે બતાવી દે અને ખર્ચ ઉધાર્યો હોય એવી શંકા પ્રબળ બને છે. ઉબેર ગામમાં આ મશીનોથી તો કામગીરી કરવામાં આવી જ, પરંતુ ખોટા જોબ કાર્ડ પણ બનાવવામાં આવ્યા. ગામના જ એક વ્યક્તિએ સોગંદનામું કર્યું અને એ સોગંદનામા આ વ્યક્તિએ જણાવ્યું કે હું તો એક કંપનીમાં કામ કરું છું અને કંપનીમાં નોકરીએ જાઉં છું અને મારું ગુજરાન ચલાવું છું, હું તો ક્યારેય મનરેગાના કામમાં મજૂરી માટે ગયો જ નથી અને તેમ છતાંય મારા નામનું જોબ કાર્ડ બનાવવામાં આવ્યું છે, એટલે આ જોબ કાર્ડ ખોટી રીતે બનાવવામાં આવ્યું છે એવું સોગંદનામું ગામના જ એક વ્યક્તિએ કર્યું. એ સોગંદનામું પણ આપ જોઈ શકો છો. દર્શક મિત્રો, આ મશીનોથી કામ કરવા છતાં પર છતાં પણ રોજગારીના બિલ એટલે મજૂરીના બિલ ચૂકવવામાં આવે છે, એનું ઓનલાઈન સ્ક્રીનશોટ પણ આપ જોઈ શકો છો. દર્શક મિત્રો, ઉબેર ગામમાં મનરેગાના કામમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયો છે અને આ ભ્રષ્ટાચારના આંકડાની વાત કરીએ તો મજૂરી પેટે લગભગ બત્રીસ લાખ રૂપિયા ચોકવા ચૂકવાયા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. જ્યારે મશીનરીથી જ કામ કરવામાં આવ્યું છે તો બત્રીસ લાખ રૂપિયા મજૂરી ચૂકવાઈ કોને? આની તપાસ કેમ તંત્ર કરતું નથી? તો વળી મટીરિયલના પણ નેવું લાખ રૂપિયા જેવા છે. અંદાજે એક કરોડ રૂપિયાથી વધારેના મનરેગાના કામના ખર્ચ સરકારશ્રી દ્વારા કરવામાં આવ્યા છે એવી માહિતી ઓનલાઈન પોર્ટલ ઉપર આ પ્રાપ્ત છે. દર્શક મિત્રો, ઉબેર ગામના મનરેગાના કામમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયા હોવાની પ્રાથમિક માહિતી એ દ્રશ્યો આધારે આપ નિહાળી શકીએ છીએ, પરંતુ તંત્રએ આજ સુધી આ ગામની તપાસ કરી નથી. મનરેગાના ભ્રષ્ટાચારની જે ફરિયાદ ભરૂચ પોલીસ સ્ટેશનમાં થઈ છે અને એના પછી જે મોટા માથાઓની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ આ ધરપકડનો દોર એ નીચે સરકારી અધિકારીઓ સુધી ક્યારે પહોંચશે એ પ્રશ્ન હાલ તો ચર્ચાઈ રહ્યો છે. દર્શક મિત્રો, ઉબેર ગામમાં એક કરોડ રૂપિયાથી વધારાની ગોબાચારી મનરેગાના ગામમાં થઈ છે. શું તંત્ર આની કોઈ યોગ્ય તપાસ કરશે ખરું કે પછી ઘીના ઠામમાં ઘી ઢળી જશે? દર્શક મિત્રો નમસ્કાર. આજના આ એપિસોડમાં આ ઉબેરના મનરેગાના ભ્રષ્ટાચારની વાત.